ચોથી ડીસેમ્બર બે હજાર ચોવીસ, બુધવાર. આજના પહેલા પાઠમાં પરદેશી આક્રમણના ડરથી ગભરાઈ ગયેલ પ્રજાને પયગંબર દ્વારા ઈશ્વર આશ્વાસન આપે છે. એમાં માત્ર આંસુ લૂછવાની જ વાત નથી, આગળ વધી મૃત્યુને કાયમ માટે મિટાવી દેવાનું વચન છે. પ્રભુ ઈસુમાં એ ભવિષ્યવાણી પૂરેપૂરી સાચી પડે છે. એમના મરણ અને પુનરુત્થાનથી આપણા સૌનો મોત પર વિજય મેળવવાનો માર્ગ મોકળો થાય છે. આજના શુભ સંદેશમાં શ્રદ્ધાથી આવનાર સૌને પ્રભુ ઈસુ એમના રોગથી મુક્ત કરે છે. એટલું જ નહીં, એમની મુશ્કેલી સમજી વગર માગે એમની ભૂખ ભાગે છે. શિષ્યો પોતા માટેના સાત રોટલા અને થોડી ઝીણી મચ્છી પોતાની ભૂખ સંતોષવાને બદલે બીજા માટે પ્રભુને ચરણે ધરી દે છે. શિષ્યોની નાની અમથી પણ સર્વસ્વની ભેટનો ઉપયોગ કરી પ્રભુ સૌને જોઈએ એટલું ભોજન પીરસે છે. આ આગમન ઋતુમાં આપણે વિશેષ રીતે આપણી આસપાસના જરૂરિયાતવાળા સૌની ભીડ ભાંગવા આપણાથી બનતો પ્રયાસ કરીએ. આપણા માતા પિતા, જીવનસાથી, સંતાનોની જરૂરિયાત સમજી એમનાથી આરંભી સૌને આપણાથી બનતી મદદ કરી એમને ઈશ્વરની હાજરીનો અનુભવ કરાવીએ અને અમે ખ્રિસ્તના અમે ખ્રિસ્તને એમ જીવનમાં જન્મવા સદભાગી બનીએ.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.